Good morning sir.
Good morning, sit down, sit down. બેસી જાઓ, બેસી જાઓ. ચલો, આવી ગયા છોકરો બાળકો?
વાહ વાહ.
ચલો, આજે હાજરી પૂરી દઉં છું તમારી.
હા સાહેબ.
કોણ કોણ ગેરહાજર છે પછી એને બોલાવવા જાજો.
હા હા.
ચલો, વીરપન, રોહિત, ગોપાલ, ગોવિંદ, ચકો,
નહીં સર.
ટાલિયો,
Yes sir.
એટલે કેમ ટાલિયો તને કીધું?
ઓપો.
Yes sir.
ટાલિયો હોય તો ટાલિયો જ કે થોડા વિક્રમ ઠાકોર કહે છે.
એ મારે તો બાલે નહીં ડોપા.
અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં.
સાહેબ આને ટાલિયો કીધું.
મારે તો બાલે નહીં.
હવે સે ટાલિયો તો ટાલિયો જ કે ને.
પણ સાહેબ, એ મારે તો કેટલા વર્ષ બાલ ને ઉગતા.
હવે ચલો, આજનો વિષય છે આપણે, હું તમને બારાખડી શીખડાવી દઉં છું, બરોબર?
હા સાહેબ, શીખવાડો.
ધ્યાન આપજો ભણવામાં. ચલો.
ખોટ યાર, મારું નામ નહીં તને મારા પપ્પાને કહી દીધું.
અરે બાળકો, અવાજ નહીં, અવાજ
ચોટલી ગોથીને આવતી રહી હતી.
આજુ ભુવા કાંદાણા જેવું આવવાના મારે તો.
નહીં, અવાજ નહીં.
ટાલિયા.
ઓય, અવાજ નહીં, અવાજ નહીં બાળકો.
આ સાહેબ મને કયો, આ મારે હે વગર માપનો સમજાજો ને.
ચલો, આ બાજુ ધ્યાન આપજો, આ બાજુ
મારા કાકા હાકી નહીં ચાલતો બુટા તેમાં.
સાહેબ આને કોને હું હરિયું કરે?
હા હા, કાળિયા.
લખો. ક, ક કમળનો ક.
કાકડિયાનો કા.
ઓય, વાંધો નહીં, સીધું બોલ. કમળનો ક.
લા કમરનો કા ઘંટા.
કાકડી નો કા.
અલ્યા મને તારે એમ ના એમ ખડી એમ ખા બોલે.
એક કામ કરો, તમે બધા પોતપોતાની રીતે લખી લો, હું ઘડીક બેસું છું, આરામ કરું છું.
સાહેબ ના ભારે સિલ્વર ખાઈ લઉં.
એ મને થોડીક હાલ. સાહેબ ના પાડ. થોડીક મને હાલ.
જરા જરા ખાય.
સિલ્વર. સાહેબ હુઈ ગયા.
આ કાકા કઈ દે મોડા આ કોદા કાર્ય માર માર કરે.
એ સાહેબ હુઈ ગયા હે, થોડીક મને સિલ્વર હાલ. પણ સાહેબ ની હું પથારી ફેરવું છું.
સિલ્વર ખાઈ લઉં. જો.
થોડીક ખવડે જલ્દી. એ હુઈ જવા દે.
હોતી સાહેબ તારા બસ સાહેબ ઉઠી ગયો ને મારે વગર નીકળ્યો ત્રણ ત્રણ આપણે.
મને લાગે સાહેબ યાદી ના પેટ લાગે.
આ ત્રણ કાકા ગઈ કહી દો કરે બીને હારો બેઠા બેઠા સિલ્વર ખાય.
ના ના, નહીં કહેવાનું.
એ સાહેબ યાદી ના પેટ નો લાગે, ઘરે હુઈ રહ્યો તો ને શું?
એ માતાના નેહાર છે કે શું માતાના શેર એક તો લોહી પી ગયો મથરી.
એ તો ઠીક છે, પણ મને લાગે બે નહીં ને. હે, બે ના હુઈ રહ્યો નથી દીધું શું?
એ બૈરું બૈરું માથા ભાઈ લાગે મને ઘરે.
મને હુઈ રહેવા દીધું લાગતું ને.
ઓએ.
હું જઉં પથારી ફેરવું ને થોડીક. હે સાહેબ ને હરી કરતો હું.
આ સાહેબ કતે
ના ના, આ છોટિયાન મેલા, છોટિયાન.
ના ના, હું જમું, હું જમું.
ના તો તો
અલા છોટિયાન મેલા.
તે પેલો તું જા, પછી હું આવીશ.
એ સાહેબ ડાક મારી કોઈ તું જો મારે નહીં હો મને બે.
હું જઉં.
હે, આ સાહેબ તો કુકડી રોજ નો લાગે.
એ ફરેડા તાળી જે ફરેડા. આ સાહેબ એ સાહેબ ભરડું.
અરે મોબાઈલ મોબાઈલ પેલો કાઢલું.
ટાલિયા આયા તારે.
તારા બોલો ઉઠી મારે વગર નહીં. આ તો 20 ભાઈ મારા કાકા કા નામે ફોન નહીં.
એ છોટિયા, એ ચોટિયા.
આ તાર ખીચા રાખ, તાર ખીચા રાખ.
જા ઓલા સાહેબ ને પૂછવા જા.
હું જાઉં.
લે, એ તો પૂછું.
સાહેબ, એ સાહેબ, સાહેબ, એ સાહેબ, તમે હુઈ રહેવા આવો કે ભણાવવા આવો? એ સાહેબ.
બોલ બોલ બેટા, બોલ.
હુઈ ગયા તા શું?
ના ના, હુઈ નતો ગયો.
તો?
હું સ્વર્ગમાં ગયો તો.
શું લેવા?
લાડવા ખાવા.
હું ઉપર ગયો તો, અહીંયા તમારા માટે વિદ્યા લેવા ગયો તો.
શું શું લાયા?
એ તો હું તમે ભણશો એટલે ભણાવ્યું, એમાં વિદ્યા તમને બધી આવશે. મને સરસ્વતી માતા ઉપર મળ્યા હતા.
એટલે એ માગવા જાવ ને?
માગી માગીને જ ભેરું કરું છું.
એવું છે એમ?
હો, ભણો, ચલો.
હારું હારું, ભણાવો તમે તો હો.
ચલો બાળકો, લખી જા, લાવો લેસન.
કશો વાંધો નહીં.
એ સાહેબ.
બોલ બોલ.
આઈ ગેટા બસ.
રેડી, સરસ સરસ.
હવે હું હુઈ ગયો બસ. આઈ જા, હું હુઈ ગયો. બોલો ને બોલો. વાંધો કરતો કરતો.
અરે તારા બા ઓલા સાહેબ કે કોણ છે?
ફોન ક્યાં ગયો મારો? ફોન કોણ લઈ ગયો છે ફોન? બાળકો, તમે કોઈ ફોન જોયો છે? ચલો, એક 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 ખીચા ચેક કરવા છે.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, સાહેબ હમણાં, સાહેબ હમણાં
તારા કન છે? બાબા, ફોન જોયો તો? તાલિયા, તે ફોન જોયો?
એટલે અમારે કેવો આવે ખબર નહીં આપણે.
વાત. એ સાહેબ, એ સાહેબ હમણાં વાત કહું.
અલા રોહિતિયા, તે ફોન જોયો? બોલ બોલ. હા, બોલ બેટા.
હમણાં તમે ઓલા સ્વર્ગમાં ગયા તા ને, તારે આ સોટિયો કાઢી ગયો.
બોલ બોલ. હા. એ ચોટિયા, ચાલ ચાલ
એ સાહેબ, એ સાહેબ, સાહેબ, એ સાહેબ, માર બેન છોકરા આ તાલી,
ચાલ ચાલ. તને તારા માવતર આવા સંસ્કાર આપે છે ચોરી કરવાના?
આ તાલી સોઈ કે મેરી જાય મેરી મા.
ના,
ચાલ
મને મામા
મારું નામ ના લેતો ખોટું ખોટું.
મામા કઈ દો તો રે રે.
ચાલ, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
જા.
ઉઠ. આય આય, અંગૂઠા પકડ.
ના સાહેબ, મંગુ હેડે મારે બેસો તમે ઓલા ઓલા ટાલી રોડ થોડી બેડા હોય.
અંગૂઠા પકડ. ચાલ.
એ સાહેબ, કાલ આની મારી માળા રે સોર ગયો તો.
હા, હવે નહીં જોય.
આ કાલ મારી માળા રે સોર ગયો.
હવે ટાલિયા, હું આવે કે ભણવા આવે છે?
સાહેબ એનો વાંક આવે રે.
હે?
હું આવે ભણવા આવે છે?
ના, હું ચા ખુદ.
તો આ શું હતું?
હું સર્વગમાં ગયો હતો.
શું લેવા ગયો તો?
સર્વગમાં ગયો હતો અહીંયા રામના ને સીતાના બધાને પૂછ્યું કે અમારા સાહેબ અહીં આવે?
તો શું કીધું?
તો સીતા તો સાહેબ કે જૂઠી નો હે કે કોઈ આવતું નહીં કે.
સાહેબ ખોટી નો છે?
હવે
ચાલ, તું એ જૂઠો, હું એ જૂઠો, ચૂપચાપ બેઠો બેઠો ભણ. રેડી?
તો તમે મારે કેમ જૂઠું બોલ્યું કે હું હતો નતો, હું સર્વગમાં ગયો હતો?
એ આપણે બેની પર્સનલ વાત થઈ ગઈ. તું તારી જોડે પ્રશ્ન રાખ, હું મારી જોડે રાખું, બીજાને કહેતો નહીં. ચાલ, રેડી? હવેથી હું ના જતો.
મારે મોદી કાકા નંબર લઈને ફોન કરવો કે આ સાહેબ રહ્યા ને અમને ભણા નથી, અમારે કે દફતર નહીં સાહેબ ભણાવે અમને.
અને મેં મારી ભૂલ સ્વીકારી, મેં મારી ભૂલ સ્વીકારી, તે તારી ભૂલ સ્વીકાર લે, બીજાને ના કહેજે. હા, તો રેડી, ચાલ, ભૂલ થઈ ગઈ.
હવે દેશનું ભવિષ્ય ક્યાંથી સુધરે?
ઓય, તને અંગૂઠા પકડવાનું કીધું તું.
સાહેબ, મેં
બધા બધા હું આવ્યો હે?
સાહેબ આ તો કેવું દુખે.
હા, તો જા, ચલ બેસી જા. 1 થી 300 સુધી એકડી લખીને આવજે.
સાહેબ, એક ઓધી લખી.
1 થી 300.
સોપડા જ નહીં છું મારો શોખલો લખો.
હા, એક થી 300 સુધીની ચોપડી કેવી આવે?
હે?
એટલે સાહેબ, એક નોકરી આપી છે કે
આ સાહેબ મને લાગે કાયમ સુરતમાં જતો રે લાગે હો.
આ હુવા જ આવે છે, બૈરું કરે હુવા જતું નહીં.
હા, તેમાં કાયમ સુરતમાં જતો રહે.
તમે એકડી આવડે એકડી?
મને એકલી 500 સુધી આવડે.
હું તો શીખી ગયો, 50 સુધી શીખી ગયો.
હે, પણ આપણે કાયમ મોડા જાય ઓલા સાહેબ આપણે વચ્ચે તો.
એ સાહેબને તો હું ઉલ્લુ બની નાખું, ચિંતા નહીં કરવાની.
તમે ઉલ્લુ બનાવતો તમને આવડે છે ને?
હવે
રગે ઓલા કાલ ચોટિયાને તો આખો દાડો અંગૂઠા પકડાય.
સિલ્વર ઠુકી દે સિલ્વર.
ના ના, હું ના ચૂકું.
સાહેબ મારશે.
5 રૂપિયા લ્યા, 5 રૂપિયા લ્યા, હું ના ચૂકું.
છોકરા બની ગયો.
છોકરા તો દઈ ગયો, સાહેબ ને ઉલ્લુ તમે બનાવજો.
હા.
ગુડ મોર્નિંગ, બેસી જાઓ, બેસી જાઓ.
એ સાહેબ,
ચલો બેટા, આજે હાજરી પૂરો. એ ચકા, સીધો બેસ, સીધો બેસ. હાજરી પૂરું, તારી હાજરી બાદ ગેર હાજર રહી જઈશ.
સાહેબ ઝાડા થઈ ગયા આજ તો બહુ મને.
પેલા હાજરી પુરાવી લે. ચલો, હું એક એક નામ બોલું છું, જે હાજર હોય યસ સર બોલજો. ચલો, વીરબન, Rohit, Govind,
Yes, sir. Oh, yes, sir.
આ ગોવિંદો બોબડો સાહેબ બોલતો જ નહીં.
Govind, yes sir.
Yes, sir.
Gopal,
અહીંયા ચકડી, અહીંયા ચાલ, અહીંયા ચકડી, અહીંયા ચાલ.
Yes, sir.
ચકા,
જય છે ને, આખો દાડો હું ઝાડા થઈ ગયા તો આ હારા લાડવા હલવંડા ખાઈ ગયો ઘણા.
ગોપો, ગોપો, ગોપો નથી ગેરહાજર.
Papa.
પોપો ગયો સાહેબ, હંગવા ગયો હમણાં.
ટાલિયો,
એ સાહેબ ટાલિયો નહીં ખબર.
આ મારા બેટા ભોપોને ટાલિયો બે રોજે રોજ ગેર હાજર હોય છે. જા ચકા, તું બેને બોલાવી આવ.
ના હું જાઉં.
તો તું ડીલે ચાલતો નહીં ફરી વાર.
લા ટાલિયા એ બી જો છે કણ
અમે તો ઘરેથી આવે ને.
સાહેબે હા કરાવેલી, સાહેબે હા કરાવેલી.
ના બધો છે ને મારા ચાઈ લાયા તમે.
એ સાહેબ કઈ ગયા?
આ તો ભૂવા પડી કરે હે.
સાહેબ તો કે ટાળી જોડ ગયા આવે ને એને હું કહ્યું કે હુટી હુટી મારવા હેડો તમને
તમારે ના
ના મારે અમે સાહેબ ને
તું તમને હાકરા મેલ્યા છે સાહેબે.
હું એમ કઈ તમારા ઘરનો વધાવો લઈને આવું રહ્યો છું.
અથવા થેરીમ ભરોસો
એ અમારી બેન ભાગું દેખતા હાડી.
આમાં તો સોહલા છે
ને અમારે
અલા દત્તક
મને ખ્યાલ તો કર્યો.
ભાગું દેખ. સાહેબ મારે નહીં તો સારું બની મને.
તમે કહેતા નતો કે હું ઝાડો નાખી દઈશ સાહેબ ને.
શું કરતા હતા એ બે?
આ બી તો
કરતા હતા શું પેલા એ કે?
ગુડ મોર્નિંગ સાહેબ.
આ તો સાહેબ
ઓ આયા તમે, બેહો બેહો
હવે
Good morning, good
બેહો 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 બેહો
આ
morning, good morning.
બેહો બેહો બેહો.
ટાલિયન બી સાહેબ ક્યાં ખબર હે?
ટાલિયા ક્યાં ગયો તો?
સાહેબ સાહેબ
ચમ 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 ચમ
એ ટાલિયા, તું ક્યાં ગયો તો? ઉભા થાવ, ઉભા થાવ, ઉભા થાવ, બેહો નહીં, પેલા ઉભા થાવ. તું ક્યાં હતો?
અમે ઘરે હતા.
સાહેબ અમે કાલ સાહેબ,
ચમ મોડું થયું? સ્કૂલ ચમ મોડો આવે તું?
એટલે અમે મોડા ગયેલા, તમારી સ્કૂલ ચાલુ કરી દેવાની.
તારા વાદે કેમ મોડો આવ્યો?
આ સાહેબ માથું હતું ખબર,
એ
બોલ બોલ.
તમે આટલું બધું લેસન આલ્યું હતું ને એ લખીને બધું આ માળામાં લાયો.
તો લખી લાયો? એ માળા રાસ્તા જોડે કાલથી માળા ઘરે રાખજે. ચાલ ટાલિયા, અમાય તું રોજ રોજ મોડો આવે, રોજ રોજ મોડો આવે, રોજ રોજ મોડો આવે.
સાહેબ,
અમારા રોજ મોડો આવે, રોજ મોડો આવે.
આ સાહેબ, સાહેબ, આ સાહેબ, હું તમારા ઘરનું દુઃખ જોઈ નાખું.
રોજ મોડો. બેહો બેહો ચાલુ બેહો. બેસ, તારી માળા તારા ખીચામાં રાખ. બેસ બેસ.
સાહેબ, હું તમારા ઘરનું દુઃખ, સાહેબ, આ તમારા ઘરનું દુઃખ
કાલથી માળા લઈને ના આવતો. બેસ. ઓય
પપ્પા ભોપો હે ને.
જોઈ નાખું.
ચકા, તું કેમ મસ્તી કરે છે? બેઠો બેસ, બેઠો બેહો બેહો.
અલા સાહેબ, સાહેબ અભી ક્યાં ગયા ખબર હે?
ચલો ચલો
એ સાહેબ, આ ક્યાં ગયા ખબર હે?
ચલો, એ બધી વાત છોડો, ચલો ભણવાનું સ્ટાર્ટ કરો.
આ તો કોકના ઘર નીકળ્યા. મય હું તો સાહેબ આવો હોય મારું તો માન્યા જ નહીં.
ચલો બોલો, આજ એકડી શીખવાની છે બાળકો.
તો મેળા પેલા મેળા મેળ દઉં તું મને હાવડે.
બોલો, ચૂપચાપ બેહો. એકડી શીખવાની છે. બોલો, એકડે એકો,
સાહેબ તો ઢેકો.
દો ગળે બેયો. એ સીધું બોલો, વધુ ના બોલો, સીધું બોલો.
સાહેબ, મને તો
ના સાહેબ, આખી જિંદગીના બધા છે.
છ ગળે ચારો.
પાંચ આવતી એકડી આ.
આઠડે આઠો,
એ પાંચડે વાંચો હવે, પાંચડે પાંચો.
પાંચડે હાથડે હાથ, નવ વડે નવ.
એક કામ કરો, તમે પોતાની રીતે તમારા હાથી રીતે 1 થી 10 સુધી ભણી લો, ત્યાં સુધી હું આરામ કરું છું.
બરાબર.
હું બોલું, હું એક
એ સાહેબ, સાહેબ, ટાલિયન બરાબર, ટાલિયન બરાબર
સાહેબ, સાહેબ,
તો રોજ મોડો આવે છે અહીંયા. 1 થી 20 સુધી એકડી બોલ. આ બાળકોને બોલાય. ચલ,
હું એકડી બોલતો હું પછી ઠેકડી બોલ.
હા.
1 થી 20 સુધી.
1 થી 20 સુધી બોલ.
હા, બગડ બગડે માટે 20, એકડ વાળો એકડા 18, એકડા 17.
સીધું બોલ, સીધી બોલ. તારું કામ નથી. ચાલ, અંગૂઠા પકડ, અંગૂઠા પકડ, અંગૂઠા પકડ,
મને આવી એકડી આવડે છે. અંગૂઠા સાહેબ મને નહીં, મારા અંગૂઠા
અંગૂઠા પકડ. તો અહીંયા આવતો રે, ચાલ બેસી જા. ચાલ પોપા, પોપા અહીંયા આય.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ, આને ચપ્પલ જુઓ ને અદલ બદલ.
પોપા,
એ સાહેબ, અદલ બદલ, અદલ બદલ.
એ કાલથી સંપલ ઘરે મેલીને આવજી. ચાલ ભોપા,
એ સાહેબ, તો અદલ બદલ ચપ્પલ પહેરીને આવો તો તમે.
સાવા ના કરતો, સાવા ના કરતો.
તો સાહેબ, આ સાહેબ, આમ કોના શેડા પોહે મારા.
ઓય તું ભોપા અહીંયા આય.
હા,
ભોપા ચાલ. આ બધા છોકરાને 1 થી 200 સુધી એકડી શીખડાય.
આ બધા છોકરાને.
હા, તું બોલ, ઈશારા
ચલો, 199.
સીધું બોલ, સીધું બોલ, 1 થી બોલ.
ચલો, તગડે ત્રણો, આઠડે આઠો, બગડું મેડું 20.
ખોટું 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 બાળકો, ખોટું.
વિધિ અમારી
એને નથી આવડતું. ચાલ, તને કાંઈ આવડતું નહીં. ભણવામાં ધ્યાન દેતો નહીં, ભણવામાં ધ્યાન દેતો નહીં. અંગૂઠા પકડ, અંગૂઠા પકડ.
સાહેબ, અંગુ
અલ્લાહ, અંગૂઠા પકડ, પગના પગના અંગૂઠા પકડ, પગના પકડ.
આ સાહેબ પકડ્યા ખરે. પગન પગન.
અરે ડફોર, મારા નહીં, તારા પકડ, તારા પકડ.
સાહેબ, મારું ઓલું ચપ્પલ ને પટ્યું આવે, પટ્યું આવે સાહેબ.
પટ્ટી પકડ.
અહીંયા વાંકો નહીં થઈ, અહીંયા વાંકો સાહેબ નહીં થઈ શકતો.
નેચો નામ, નેચો નામ, નેચો નામ, નેચો નામ. તું ઝૂક, નેચો નામ.
સાહેબ, વાંકો નહીં થઈ.
ડફોર નેચો થા, લે નેચો થા.
એ સાહેબ,
આ થોડો તારે રિમાન્ડ લેવો પડશે. બેઠ.
સાહેબ, હું બેસી ગયો સાહેબ, બેસી બે.
ના ના, ઉભો થા, ઉભો થા. અંગૂઠા પકડ.
સાહેબ, અંગૂઠા ને હું બેસી ગયો, બેસી ગયો, બેસી ગયો
તો પકડ, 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 તો ને પકડ, પકડ. 1000 સુધી એકડી લખીને આવજી.
સાહેબ. 1000.
1000 સુધી લખીને આવ. ચાલ સાઈડમાં જા. ચાલ આવતો રે.
સાહેબ, મને 1000 સુધી તો ના આવડે હો.
થઈ ગયો સાહેબ. તું આ
એકડે એકડે
આવડે નથી.
મને સાહેબ 1 થી 1000 સુધી.
અરે હું લખી આલું, મને આવડે છે 1 થી 1000.
સાહેબ.
આજો આમ લખવાનું.
આ સાહેબ, આ મારી માળા લઈ
આ એકડ એકો.
એ સાહેબ.
એકડી એકડ એકો.
ગીત ગાઓ, ગીત સાહેબ.
આ 1000 સુધી એકડી.
સાહેબ, વિક્રમ ઠાકોર ગીત આવડે હે.
હા, સાહેબ ને.
આ સાહેબ, માળા લઈ ગયો.
લેસન આલી.
ચાલ બેટા.
1 થી 1000 સુધી જા.
ચાલ બેટા, તું ચાલે.
આ સાહેબ. સાહેબ.
હીરો ભયા.
આ સાહેબ, મેં એકડી લખી નાખી, આમ તાકો. આ એકડે એકો.
એ મને તો ઓલું ફૂમતા કાકાનું ગીત ગાતા આવડે.
નહીં સુધરે, બેસી જા.
સાહેબ, આ એકડી લખી.
હીરો
એ સાહેબ, ગીત ગાઓ ગીત.
તું બધા તારા ગીત ગાવું તો ચલાઈ ગા.
હે?
બધાની સામે ગા.
સાહેબ, હું ગીત ગાઉં.
ચાલ, બાળ ગીત ગા, કોઈ એવું ગીત નહીં ગાવાનું જેથી કરીને આ બાળકો શીખે.
ઓ સપનું તો સપ
એ ડફોર, બાળ ગીત નહીં, બાળ ગીત બોલ, એ ગીત નહીં.
હોને અમારી બેન પડી બે મેથી લેવા ગઈ હતી.
સરસ,
નદીના મોટા ઝાડ છે, સાહેબના પગલા લાલ છે.
ગુડ. ડફોર, સાહેબ નું ગવાય, તારું ગા, સરસ ગા.
ઓ નથી કોઈના બાપના રોટ તારે.
ઓ એન્ટ્રી નહીં, એન્ટ્રી નહીં, એન્ટ્રી નહીં. બાળ ગીત, બાળ ગીત બોલ.
હોને મારો ભાઈબંધ બે ખીચડી ખાવા ગયા હતા.
ચાલ, તને નહીં આવડે, ચાલ બેસી જા, બેસી જા, બેસી જા. છોટો, ઓ છોટો,
આપણે વચ્ચે ગાડું ગયું.
છોટું તું બધા તો હે ને આપણે
ખટારાનો ખા.
ટેપાનો ઠ.
આ ડ્રાઈવર નો
અવાજ નહીં, અવાજ નહીં.
આ સાહેબ, ટેપાનો ડ થાય. એ ગણપતિ આયો બાપા.
ઓ ભણવાનું ધ્યાન, ભણવાનું ધ્યાન, ડફોડ.
પણ સાહેબ ઓલો ઓલો આવડતું જ નહીં ને.
સાહેબ, આ સાહેબ, આ ગણપતિ નો ગ ગાય.
ચાલ, સરસ સરસ, તું બેસી જા. સરસ. ઓ તોફાન નહીં, તોફાન ના કરો, તોફાન ના કરો.
સાહેબ, આ મને મારી ગયો.
તાલિયા, ભણવાનું ધ્યાન દે,
મારી મારી
મોને તો
ભણવાનું ધ્યાન દો.
આ સાહેબ, અરે મને મારે દો.
હે
ચલો, ડંકો પડી જાય છે, બધા પોતપોતાની રીતે ઘરે જાજો.
આ તો માળા હે.
તેમ તાર બા ભોબો હે ને.
ના હું ભૂ
એ સાહેબ, હવે હાથ વાગ્યા.
tin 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 tin, school છૂટી ગઈ, બાળકો જઈ શકો છો.
એ ડંકો પડ્યો.
એ કોને કહું?
આ સાહેબ, અમે કાલ આવશે હો.
હો, જઈ શકો છો, રજા બધાને.
આ સાહેબ, આ સાહેબ, સાહેબ, તમારે ઘરે કાંઈ જોવાનું હે?
જાઓ, જઈ શકો છો. ઈ માળા કાલ ઘરથી મેલીને આવજે, કાલ ઘરે મેલીને આવજે.
સાહેબ, સાહેબ, તમારે ઘરે મને એવું લાગે કે દુઃખ દુઃખ લાગે, દુઃખ.
અલ્લાહ, ડફોડ જા ને ઘરે મેલીને આવજે.
આ સાહેબ, 10 રૂપિયા રો.
કાલે લઈ જાજી, જો કાલે આવજો.
હા, કાલે આવશે, જાવ ઉપડાવો. હું શું કહું, વચ્ચે તું લકુંદરા ના કરતો, આ હારું પાછળ
Good morning sir.
Good morning.
પાણી ભરલાવું તારે.
બાળકો આવી ગયા બધા?
હા સાહેબ.
હા સાહેબ.
ચલો, ચલો, હાજરી પૂરી લો.
ઓ
ચલો, વીરપન,
જય સર.
રોહિત,
ઓ
ગોપાલ, ગોવિંદ, ગોપો.
સર.
ચક્કો.
લે હેન સર.
ટાલિયો ટાલિયો ટાલિયો.
સાહેબ, સાહેબ, ટાલિયો નાવડિયો લાગે.
હા, ટાલિયો રોજે રોજ મોડો કેમ આવે ટાલિયો?
ઈ તો સાહેબ મને નહીં ખબર.
ચલો, આજનો વિષય છે પોતપોતાને એક એક જ્યાં બેઠા અહીંયા આપણે ગીત ગાવાનું છે. જે મજા આવે ગીત ગાઈ નાખજે.
તું મારી ઉજળી રે, હું તારો મેરામણ.
તો તો ઓય, કને કે હે?
સાહેબ, તમને નહીં કહેતો, આ તો મારે ગર્લફ્રેન્ડ હતી, ગર્લફ્રેન્ડ.
તો બોલ. બસ જા, બસ જા, તું ના ગઈ.
મને આ તો ગર્લફ્રેન્ડ નહીં યાદ આવી સાહેબ.
ચાલ.
ઓ દિલ તોડીને દગો કર્યો સાહેબ ને મેં હગો કર્યો, જિંદગી કરી નાખી સાહેબે મારી રમણ ભમણ.
છોરા, આવો આવો રહીશ તો તું ઘાયલ થઈશ, તારો આગળ નહીં આવે. ચાલ
એ સાહેબ,
પ્રેમમાં પાગલ થઈ ગયો.
ચાલ, તું એક ગીત ગા, એક ગીત ગા.
હે એ માથાના આ સાહેબ ને લાગે બાયડી ખબર વખા પાડતી લાગે હો.
તો મને નહીં ખબર.
તો તાર કે તું છોકરા આગળ વધીશ ઘાયલ ગીત લાગે.
આ સાહેબ, સાહેબ,
આ તો આજે હવે કટું આખો.
આ શું કરો?
છે.
બોલ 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 બોલ.
આ શું કરો?
ચાલો
આ કે ઘરે તમાર બાયડી ખતરનાક લાગે.
સાહેબ, બાયડી તો ખતરનાક લાગે.
સાલા સાલા ડફો, સાલા ડફો, જગ્યા રાખ. તાલીઓ આવતો છે. ચાલ, તાલીઓ મોડો ની આવવાની ટેવ છે.
કૂતરાનો એઠો દૂધ પાગ આજે સાહેબને પાવાનો. કૂતરાનો એઠો દૂધ પાગે આજે હું સાહેબને પાવાનો. છોકરા બે ગયા મારા બેટા. સાહેબ આજ મારી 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 રાતો સોર કરી નાખશે મને લાગે. કઈ વાંધો નહીં, દૂધ પાક પૈસી એટલે ઠરી જવાનો બેટો.
ભલે આવી જાતો.
એકડી પાક કરીને આવ્યો એટલે વાંધો નહીં. સાહેબ નહીં આજે મેં આવી ગયું.
એ શું લઈ આવ્યો?
એ સાહેબ હાલ દૂધ પાક લાવ્યો.
આ સાહેબ,
એ સાહેબ, આ તાળીઓ કર.
સાહેબ, આ ટાલિયો આવ્યો.
તાલિયા મોડો, રોજે મોડો, આજે મોડો આવ્યો.
સાહેબ, સાહેબ, હું તમારી એક વાત કહું.
ચાલ,
સાહેબ, વાત કહું તમને.
મોડો રોજ મોડો આવે છે.
તમારી એક વાત કહું, હું તમારી વાત મારા દત્ત નહેરમાં મિલતા હું પેલો મારા દત્ત.
ચાલ, તું અહીંયાથી બધા અહીંયા આય, આગળ આય, નિશાળમાં દફતર મેલી આય અને આય આય બગીચામાં ભણવા.
આ સાહેબ, આ સાહેબ, મારા કાકે આ બોરો આલ્યા તમને.
ખીચમને
સાહેબ આયો.
હમણાં આગળ આવ, આગળ આય.
આ શું લાઈન ફરે
આ લોટામાં શું લઈને આવ્યો છે? બોલ ડફોળ,
સાહેબ, આજ તો એવું હતું ને, બરોબર.
બોલ બોલ.
આજે એવું હતું ને, મારા ઘરે મહેમાન આવ્યા હતા ને, મમતા સોની ને વિક્રમભાઈ આવ્યા હતા ને.
તો શું? તો તારે શું રોટલા ઘડવાના હતા, શાક કરવાનું હતું?
ના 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 સાહેબ, પણ મારી વાત સાંભળો.
તો તારે
દૂધપાક લાવ્યા હતા, દૂધપાક લાવ્યા હતા હજી દૂધપાક વધે તો તમે હવે લાવ્યો.
એ સાહેબ લગી દોન મને.
મારતા નહીં હોય સાહેબ, મારતા.
એ બે કરો
હા, બેસજો સાહેબ.
ટાલિયા, તારી મમ્મી કંજૂસ છે, કોઈ દી નહીં. આજે દૂધપાક નિશાળમાં.
એમાં સાહેબ એવું હતું ને, પણ મન મારતા નહીં.
અમાર બચકન લાલ
હું સાચે સાચે, હું ખોટું નહીં બોલતો.
બોલ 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 બોલ.
મહેમાન આવ્યા, દૂધપાક બનાવ્યો હતો, પછી દૂધપાક વધ્યો હતો ને, તે મારી મમ્મીએ મેલ્યો અહીંયા કને, પછી કૂતરું હારું આવી ગયું ને તે લબરકા ભરી ગયું બેગ.
હા હા હા, ગુડ.
તે મારી મમ્મી કે કૂતરાનો હેઠો દૂધપાક કે મહેમાન તો ના પવાય, તારા સાહેબ હેરાડો હોય તો સાહેબ આવે લેજે, સાહેબ પી જાય છે.
તું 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 કૂતરાને ઠોકાવે ડફોડ. અલા ટાલિયા, તને માર્યો નહીં, કાંઈ કીધું નહીં, તોય રોવા બેઠો.
પણ તમે ડબલું ફેંકી દીધી, મારા દાદાને લૂંટી જવાનું હતું. મારા દાદા મને મારશે હવે.
એ સાહેબ મરી ગયા. એના ધોળે કરી ગયા, ટાલિયા ધોળ
અમારા વિડીયો મિત્રો ગમ્યો હોય તો તમે સબસ્ક્રાઇબ કરજો.
અને અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડી સબસ્ક્રાઇબ કરજો. બોલો કંદર બાપુને.